Dwarka માં ભગવાન દ્વારકાધીશનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં ભક્તોની Dwarka માં ભીડ જોવા મળી છે. ભગવાન દ્વારકાધીશના દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો જોવા મળી છે. ભક્તોએ દ્વારકાધીશના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
ભગવાન દ્વારકાધીશનો જન્મોત્સવ મનાવવા માટે દેશભરમાંથી ભાવિકોનો પ્રવાહ જે છે તે દ્વારકા ઉમટી પડ્યો છે. જોઈ શકાય છે મારી પાછળ કે આ છપ્પન સીડી છે કે જ્યાંથી ભક્તોને મંદિરમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ભક્તોના ચહેરા પર જાણે તલપાપડ હોય ભગવાનના દર્શન માટે, ભગવાનના એક એક ઝલક માટે, તેમ જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ સાથે ભક્તો અંદર જઈ રહ્યા છે અને ભગવાન દ્વારકાધીશનો જન્મ છે તે મનાવવા માટે આતુર છે. અત્યારે દર્શન ચાલી રહ્યા છે અને દર્શન માટે ભક્તો હાલ જે છે તે પ્રવાહ ચાલી રહ્યો છે. આપણી સાથે ભક્તો જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. મેમ, કહાં સે આયે હે? इंदौर कहां से आए हैं और क्या भक्ति भाव लेके आए हैं?
जय श्री कृष्णा, जय द्वारकाधीश। सर्वप्रथम आप सभी को कृष्ण जन्माष्टमी की बहुत बहुत शुभकामनाएं। हम इंदौर से आए हैं और कहते हैं कि द्वारकाधीश, द्वारका एक चारों धामों में एक बहुत ही प्रसिद्ध और बहुत बड़ा धाम है। कहते हैं कि यदि मनुष्य जीवन में आपने चार धाम नहीं किए तो आपका जीवन व्यर्थ है। हम इसी भक्ति भाव से और कृष्ण जन्माष्टमी के इस पावन पर्व पर बहुत ही दूर से और बहुत ही श्रद्धा भक्ति के साथ यहाँ पर आए हैं, श्री कृष्ण के साथ, श्री कृष्ण को देखने, भगवान के उस विराट स्वरूप को और सुंदर स्वरूप को देखने, जो कि हर इंसान की, हर व्यक्ति की लालसा होनी चाहिए। अपने देह को सिद्ध करने के लिए एवं पवित्र करने के लिए हमें श्री कृष्ण श्री कृष्ण के बहुत सारे धाम है। आप वृंदावन चले जाइए, द्वारकाधीश चले जाइए, विट्ठल भगवान चले जाइए, आप जहाँ भी जाएंगे आपको भगवान का एक अलग ही स्वरूप दिखाई देगा। और इसी स्वरूप के साथ आप सभी को भी द्वारकाधीश भगवान, द्वारकाधीश धाम और कृष्ण जन्माष्टमी की बहुत बहुत शुभकामनाएं। धन्यवाद।
તો ભગવાન દ્વારકાધીશના દર્શન કરી જન્મોત્સવ માટે જે તલપાપડ થઈ રહ્યા છે ભાવિકો, સાથે સાથે અનેરા ભાવ સાથે દ્વારકા પહોંચ્યા છે ભાવિકો અને બરાબર રાતના બારના ટકોરે ભગવાન દ્વારકાધીશની સંગાથે તેઓ જન્મ જન્મોત્સવ મનાવવા માટે તલપાપડ થઈ રહ્યા છે.